કાલિયા હેડ.
પૂરા આવરો તું. તું તું કેમ આટલો ખુશ છે?
મા કાકે હગું કરી આપ્યું એટલે હું ખુશ છું.
મારે હગું કરવું છે, મારા કાકુ કરતા નહીં.
એ કરી આલુ કરશે.
હવે
તા ઘરે લોવાનું, ઘરે રીસી બોલવાનું, તા તા હગું કરશે તારા.
આવું કરશે તાર હગું થાય. આજ મારા કાકાની વાત.
ક્યાં જો તો?
તમારે શું લેવા દેવા? માર દે દઉં યો.
તમે બોલે છે આગળ લોટલો ખાઈ દે.
માર નહીં ખાવ, માર દઉં લાગશે તારે જ હું ખાઈશ.
લવને લઈ આવ, શું કરશે?
ખાવાય નહીં ખાવ, ભણવાય નહીં દઉં.
અલા ચમ ભણતા હતા તમે લ્યા?
અરે એ નતા લવ લો છે.
અલા એવડા ને બહુ જુએ છે. તો તમારે દોસ્ત નતો, નોચીક છોકરી હતી ને, ફોન કરો ને.
હા હા, અહીંયા તારે હવે ફોન કરી.
હા તો કરો, હેડો હાથ કરો ફોન.
અલા રિંગ જાય છે.
એ રિંગ આવી છે એમ.
કેનો ફોન આવ્યો? હડો ઉપાડું. હેલો. અલા હું અત્યારે તાર ઘરે આવડો.
અલે તું અત્યારે આવ્યો? અલે હવે ફોન એ કાપવો પડો. લો પાણી પીઓ.
હા પીઓ.
ક્યાં આયા હતા તમે?
મારા છોકરા હગું કરવા.
અમાર કાળી થોડી છે ની.
હું કાલે હગું નહીં કરું.
અરે કાળી નહીં, ખાલી કાળી નો માનું છે.
હારું.
બે દાડા ગોંડું રાખો.
હા બે દાડા રાખો હેડો.
સારું
પત્તે પછી સુખી થી આખો પરિવાર તેડે ગોળ ખા પડો રેડ.
સારું.
હા અરે તમે રેવાય હારો છે નહીં.
હા લેવાય સારું હો.
હવે બે દાડા છે ગોળ ખાવાનો છે, પાછો રેત કરી દો પેલો પૈસાનો.
સારું.
ઓ પાછ આપણે ખબર રમણવાર એવડો થશે, પાછા આપણે પબ્લિક એટલે ઘણી આપી દો વટ પડવો તો.
પેલા આજ વેવાઈએ ખાવા આવશે. લેવાય તો ફકતા ફકતા આવેલા છે. લેવાય મારે દારૂ નહીં પૂટો. એ રોટલા કરો બરા. લા એ આવા હાલમાં ચેતી આયા છો?
અમે ગમે તે હાલમાં તમે રોટલાનું સેટિંગ કરો ને.
આ લેવાઈ દારૂ પીને છે, લોટલા ખાવા લગન નહીં રહે. લેવાઈ બે લોટલા કરાવો છો.
એટલે હટ કરાવો.
નીતાજીને બોલાવા પડે. એ કાળિયા,
હા, મારા હારો તો સમજાવે.
ચૂપચાપ તારે નીતાજીને બોલાઈને આવ્યો.
અલ્યા કેમ એટલે છોકરો હા હે થોડા તો આવ્યો તો
અલા
રેવાજી કેમ આમ પડ્યા છે?
અલા દારૂ પીને આવી ગયો.
દારૂ પીને આવી ગયો છે? અલે એ તમે રેવાઈ ઉઠો કે
અલ્લા હવે નીતાજી વાળા ખાવાય નહીં ખાવાય.
ખા ખબર તમે હામાં બેહો હામાં.
મારા હાગુ લોટું નહીં. હવે આ લેવાઈ દારૂ પીને આવે છે.
એટલે બસ બસ એ આ દારૂ પીધો પર હું બધું સમજાવું છું, તમે ઉભા રહો, બધું ક્લિયર તમને કરી આપો. અરે આ ચમ દારૂ પીધો છે તમે?
હું આજનો જે પીવું છું, હું આજનો પીવું છું.
તમે વહેલો પીતા હોય હાગન ઘરે દારૂ ના પીવરાય ને, તમે દારૂ એટલો ના પીવરાય.
હગું છે હગામ તો દારૂ પી ના આવો.
અરે
હું કહીશ તારી હતી સોરી લાવવાની છે બુવા. અમાર રસ્તી કેવી લાગુ કરશે?
હું તો
અલ્યા એમ ના કરાય.
ના હું તો અલે મારે હગું જ નહીં લાગુ.
અલ્યા ના ના હગું રાખો ને, જો આમ કરો છો. અલ્યા હગું રાખવાનું છે.
અરે લાવા છે, લાવું નહીં હતો.
તમારી તો
એ ગાય ના બોલાય, ગાય ના બોલાય.
અલે નીતાજી ઠા વળી નશો ઉતરી ગયો.
ઓય આવો. હવે તમને બધા સુધાર કરવા પડશે. મારે દારૂ પી પીને આવી ગયો છો રેવાય એમ. હવે બધું તમારે કરવું જ પડશે સેટિંગ.
આ દારૂ ની પુआ ઠાગુ લાસી.
હું હવે દારૂ નહીં પીવું.
હવે આજથી દારૂ નહીં પીવાનું કહી દીધું.
તમારી કઈ ઠા પડી ને એટલે હું આ દારૂ નહીં પીવું.
હેલો ગાઈસ, મિત્રો અમે ફેસબુકમાં વિડીયો મેલે છે. વિડીયોમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારે આ બંકો કેસી દેવો તો બસ એટલું જ કે છે. તમે કોઈ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
તમે બસ નહીં, બાય અંકલ.